આમ તો ભારતમાં અનેક સ્થાપત્યો છે અને એમાં જ હવે વધુ એક સ્થાપત્યનો ઉમેરો થયો છે. ભારતમાં વધુ એક ગૌરવવંતું સ્થાપત્ય બની રહ્યું છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં વિશ્વની સૌપ્રથમ વૈદિક ઘડિયાળ બનવા જઈ રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં 1 માર્ચે 85 ફૂટ ઊંચા ટાવર પર વિશ્વની એકમાત્ર અને પ્રથમ વૈદિક ઘડિયાળ સ્થાપિત થવા જઈ રહી છે. ખાસ વાત એ છે કે આ દિવસે આ વૈદિક ઘડિયાળની એપ પણ લોન્ચ થવાની છે. આ વિશ્વની પ્રથમ ડિજિટલ ઘડિયાળ હશે જેમાં ભારતીય માનક સમય અને ગ્રીનવિચ મીન ટાઈમ સાથે પંચાંગ અને મુહૂર્ત વિશેની માહિતી ઉપલબ્ધ થશે. તેના ગ્રાફિક્સ ભોપાલની એક સંસ્થાએ તૈયાર કર્યા છે. તેમાં 12 જ્યોતિર્લિંગ, શ્રીરામ મંદિર અને કૈલાસ માનસરોવર દર્શાવવામાં આવ્યા છે. તેની એપ આરો શ્રીવાસ્તવે તૈયાર કરી છે. આ એપ અને ઘડિયાળ તમને સૂર્યોદય, સૂર્યાસ્ત, સૂર્ય તેમજ ચંદ્રગ્રહણ, પંચાંગ અને હવામાનની માહિતી પણ જણાવશે. ઘડિયાળમાં કલાક, મિનિટ અને સેકન્ડ કાંટો રહેશે. ટાવર પર એક ટેલિસ્કોપ હશે જે ખગોળીય ઘટનાઓનો નજારો બતાવશે. ઇન્ટરનેટ અને જીપીએસ સાથે જોડાયેલ આ ઘડિયાળ તમે ગમે ત્યાં વાપરી શકો છો. બીજી તરફ સંશોધન સંસ્થાના નિર્દેશક શ્રી રામ તિવારી વિક્રમાદિત્યએ કહ્યું કે તે ઉજ્જૈનનું સૌભાગ્ય છે કે તે એક કાલાતીત શહેર છે. તેથી સૃષ્ટિની શરૂઆત સાથે જ મહાકાલની કૃપાથી ઉજ્જૈનની સ્થાપના થઈ હતી. આપણને આપણી વૈદિક સમયની ગણતરી ફરી શરૂ કરવાનું સૌભાગ્ય મળી રહ્યું છે, જે સમયના પ્રભાવથી લુપ્ત થઈ ગયું હતું. સંસ્થાના ડિરેક્ટરે વધુમાં જણાવ્યું કે આરોહ શ્રીવાસ્તવ એક યુવક છે અને તે મર્ચન્ટ નેવીમાં કામ કરતો હતો. તેમણે આ વૈદિક ઘડિયાળ એપ તૈયાર કરવામાં તેમને પૂરો સમય આપ્યો છે. વૈદિક ઘડિયાળમાં અમે વૈદિક પરંપરા મુજબ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય અને કુલ 24 કલાકનો સમય બતાવવાનો પ્રયાસ કર્યો છે. ભોપાલની એક સંસ્થાએ તેના ગ્રાફિક્સ તૈયાર કર્યા છે. તેમાં 12 જ્યોતિર્લિંગનો નજારો, શ્રી રામ મંદિરનો નજારો અને કૈલાશ માનસરોવરનો નજારો પણ છે. આ બધું ગ્રાફિક્સ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. તેમજ વિક્રમાદિત્ય રિસર્ચ ચેર સંસ્થાએ આ કાર્ય પૂર્ણ કરવા તમામ પ્રયાસો કર્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.